જંગલ ખાતાના. જંગલ એ અમારું પોતાનું નથી, આ સરકારની મિલકત છે. સરકારે જેમ માણસને જેમ રક્ષણ આપ્યું ને તમારી પ્રોપર્ટીને મિલકતનું, એમ સરકારે એને રક્ષણ આપ્યું છે કે ભાઈ આ સરકારની અસ્તિયામાં છે ને બંધારણમાં એના વિશેષ જોગવાઈ કરી છે, નહીંતર અમને કોણ નોકરીએ રાખે કે જંગલ બચાવો. એટલે એની અંદર તમે એમ કહો ને કે હું શોટ મૂકી દઈશ તો એ આપણે કાયદો હાથમાં લીધા જેવું.
નહીં સાહેબ, હું સાંજ ની ત્યારે ચોટ મૂકી દે, મને માર નાખવો જ ભલે માર નાખો. આ મારી એક જ જીદ, મારે મરી જાવ ભલે ને પકડી જતી, ભલે પકડી જતી પોલીસની એક બે ને ત્રણ વાર.
તમે એમ કહો ને કે હું મરી જાઉં તોય પોલીસ પકડવા આવશે, તમને મરવાય નહીં દે.
આ મારો કાયદો છે. હવે એને જો તમારે બધાને કાયદા લઈને હાલવું હોય તો હવે મારે ઘરનો કાયદો લઈને.
કાયદો અમે લઈને હાલતા જ નથી, પણ કાયદો અમે ત્યાં તમને કહીએ કાયદો આમ છે.
ક્યાં ક્યાં કાયદો લઈને હાલવો કે એ તો સીધી રીતે કહે છે.
હા,
આ સાહેબ, હું અહીંયા વાડીએ જંગલ વાળા આવ્યા છે સૌ વાડીએ.
આનો કઈ
આવી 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 લેતો આવી
હા,
તમે ખાલી એમ વિડીયો બનાવશો ને કે હું મરી જાઉં છું તોય તમારી વાંહે પોલીસ દોડવા મળશે, તમને મરવાય નહીં દે.
કાં શું કરવાના હવે?
કાયદો છે.
કઈ એ થોડો મારો બાપ છે.
એવું નહીં, તમે વિડીયો નો ઉતારો, આપણે હવે એના માટે નથી આવ્યા.
એમ નેટ કરું
પછી સોશિયલ મીડિયા ઉપર મૂકો એ એના માટે નથી આવ્યા. હું એ સમજાવવા આવ્યો છું કે આપણે એવું ન કહી શકીએ કે શોર્ટ નહીં મૂકો, હું શોર્ટ મૂક,
ના સાહેબ, આપણને સમજાવે છે, બધુંય છે. પાછા ચાર વાર ખાઈ ગયા, મારે શું કરવું?
સાહેબ, આખી દેશમાં તમે ફરી જાઓ, આટો મારી બધા આખા દેશમાં ખાઈ ગયા.
આજ આખી આજે જો રાતે થોડીને બી ગયો અહીં જોયો સાહેબ, આજે થોડીને બી
હું તમને
જોઈએ મેં તો કાલ સાંજે જોઈ ને પાંચ
નહીં પાછો રાતે
એલા પૂજારીનો વારો ઠેલી મેં
જેવું સોંપીએ ને એવું ખાઈ જાય, જેવું સોંપીએ એવું ખાઈ જાય.
અહીંયા ખાઈ ગયા છે, બાજુમાં આનું ખાઈ ગયા છે, અહીંયા ખાઈ ગયા છે.
જોયો હવારમાં ઘેરે આવ્યો.
ખાવાનું કોઈ ગામમાં માપ નથી, એ કોઈ ગામમાં માપ નથી. અને ગામો ગામ અટાણે અમે ઉપાડ્યું છે કે ભાઈ આ કરો, અરજી દ્યો તાલુકે.
એ હા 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 વાડીએ છો?
પણ ઈ કરાય જો તમે સરકારમાં રજૂઆત કરો, પણ તમે એમ કહો કે હું શોર્ટ મૂકીને માર નાખું,
નહીં નહીં,
કા પોલીસથી મરવું છે, કા બોર્ડથી મરવું છે, કા જંગલથી મરવું છે.
એવું નહીં. એ વસ્તુ તમારી
વીમો વીમો પાકી ગઈ ને.
પાકી જાય. એટલે
હા, આ બળતરા ન સહન થતી હવે.
છોકરાઓને હારું એમાં પકડી
આ સ્ટાફ છે ને, જો આ લીલિયા ગામ તો આમાં લીલિયાના છે ને બધા,
લીમતરા બધા.
આવે લીલિયા.
તમને ખબર છે કે છેલ્લા લગભગ પંદર દીથી હુતા નતા. દીપડાની જ્યાં ચાર પાંચ દીપડા પકડ્યા ને, પાંચ દીપડા, તઈ અમને નિરાશ થઈ કે ભાઈ હવે વાંધો નથી.
પણ અહીંયા છે હવે.
હજી તમે એમ કહો ને કે રાત્રે આવે છે તો અમારો સ્ટાફ હજી રાત્રે જાગશે, એવું નથી. ખેડૂત અમે જે કામ કરી ને
પણ દીપડા તમારા દીપડા માટે જાગો, અમારા હાટું કોણ જાગે? અમે ત્રણ જણા રાયતા કે હતા.
એ તો જો મારી વાડી હોય તો મારે કોકને રાખવો પડે રખોપું કરવા.
તમે તમારા જંગલ હાટું કેમ તમે ત્યાં જાગો છો? એમ અમારે જાગવું પડે.
જાગું જાગું જાગું
પણ તમને પગાર દે, અમને કોઈ અમારા બાપનું કાંઈ દેતા નથી. એમ અમારે શું કરવાનું? સરકારે નથી દેતી.
ઉલટાનું તમારે આ સ્ટાફ રાત દી એટલું તમારી પાછળ દોડે, તમારે સહયોગ સહકાર દેવો જોઈએ.
હું ક્યાં ના પાડીને આજની તારીખ લગીમાં હજી ચોટ નથી મૂક્યો, અહીં લગી તાર બાંધ્યો.
તમે તો કયો
અને તમે જોઈ જ જાય છો રાતે ગમે ત્યારે હું કોઈ એનો વિરોધ નથી કરતો. આજે જ તમને ઠેકીને ના પાડું છું, હવે મારી માલિકીને તમે કોઈ રાતે દીના મંજૂરી વિનાના કોઈ આવતા નહીં.
હા હા
અને આવું હોય તો પોલીસ ખાતું લઈને આવી ગયો, જે તમારી વ્યવસ્થા થતી હોય કરીને આવી ગયો. પછી આપણે ભાઈઓ ભાઈઓ હગા થઈ, હાવ માસીના દીકરા થઈને પછી ધોકા ઉપાડવા તમારે મારે એ વાત વાજબી નથી.
અમારે ધોકા ઉપાડવાનું કાયદામાં આવતું,
એમને એ કાયદામાં નથી, એટલે હું કહું છું આ મારી માલિકી છે સાહેબ.
અમારી તો
હા, એ વાત સાચી તમારી.
ભલે તમારી જે કાર્યવાહી થતી હોય કરીને આવી ગયો, હું તમને કઈ ના નથી પાડતો, પણ મને જાણ કર્યા વગરના કોઈ મારી વાડી હવે આવતા નહીં. પ્રેમથી તમે આવવું હોય તો હાલો જમી લ્યો, આગળ બધું લાડવા કરીએ, બધું
ખેતરો ખેતર આ વ્યથા છે સાહેબ,
તો એનો ઉકેલ આવી રીતે થોડો છે
કરીએ. નહીં તમારા મહેમાન થઈને આવો, મારી ઘરે જમાડીએ.
ના. ભાઈ એનો તમે ઉકેલ ખેતરો ખેતર વ્યથા છે, તકલીફ તો બધાને હોય, પણ એનો ઉકેલ આવી રીતે નથી કે તમે શોટ મૂકીને કે ભલે મરી જાય
ખેતરો ખેતર.
પછી તો મારે શું કરવું? મને બંદૂક દ્યો, લ્યો
તમે મરી જાય, એ ઉકેલ નથી ને.
બંદૂક દ્યો, મારે ખાલી એને જ મારવા, ભૂંડડાને ઢોઢડાને બેને, બીજા નથી મારવા. હાલો દીપડાને નથી મારવો, હાવીજને નથી મારવો,
તમે ગામની ગાય કે આખલાને આપણે લાકડી નથી મારી શકતા, નથી મારી શકતા કેમ કે એને રક્ષણ આપેલું છે.
હા નથી મારતા. તમારે આવીને
જીવદયા કે કોઈ પણ તરત વિડીયો વાયરલ થાય ને તોય આવી જાય છે, પોલીસ પકડી જાય.
ભલે પકડી જતી, કઈ વાંધો નહીં,
એટલે વસ્તુ એ છે, તમે જે જીદ લઈને બેઠા છો ને એ અમે તમને સમજાવવા આવ્યા છીએ કે એ વસ્તુ ખોટી છે.
ભલે પકડી જતી. એ આ આમ રાંઢું બાંધીને ટીંગાડી દે ને તો એ મને મંજૂર છે. હવે અમારે નુકસાની દેવાનું કઈ કોઈને મંજૂર નથી થતું. અટાણે આમ અમારા બસા રેકડા ને આનાય રેકડા, અમે ટૂંકા ખેડૂત છે, તમને ખબર પડે છે બધી. આજ પાંચ વીઘા જમીન હોય ને સાહેબ એનું કોઈ ખસોડું ખાઈ ગયું હોય, બીના પૈસા ઘરમાં નથી.
તો હવે તમે શું કહો છો કયો, કેમ કે અમારે તો સિંહને રહેતા તો મુકાશે ના.
તમારે થતું હોય તો કઈ કરો, તમારે કાંઈ અમારી યોજના મંજૂર કરવી હોય તો કરો.
એ
સાહેબ, તમે તમારા લેટર પેડ ઉપર લખીને ન આપી શકો કે ખેડૂત ત્રસ્ત છે એવું?
તો અમે તો ઉપર લેટર પેડવું નહીં, તમે કયો અહીંયા અમે કહીએ રજૂઆત ખેડૂત વતી
સરકાર લગી તમે રજૂઆત ન પહોંચાડી શકો કે ખેડૂત એટલા દુઃખી છે?
એમને આજ સંબંધના ખાતર હું આ બે દી છે તમારે પંદર દી છે વાત કરું, તમારે બોર્ડને શું જાણ કરવાની હતી કે ભાઈ
રજૂઆત તો કરી જ હોય ને, ન કરી હોય. હમ બોર્ડને એટલે જાણ કરી
મારે તેવડ છે, આ ટીસીને અડે જ મને તેવડ છે, મેં પૈસા ભરીને દીધું, માગ્યું નથી લીધું એમ પાસે.
એવું ન હોય. અમે તો તમને સમજાવવા આવી, કેમ કે અમારી ફરજમાં આવે.
એ ઉતારી જાય ને એને ખબર પડે બોર્ડને.
અને બોર્ડની તે બોર્ડની જાણ અમે એટલે કરી કે ભાઈ આ રીતનો વિષય છે, વિડીયો છે, સમાચારમાં આવે છે અને આ સ્થળ છે, કાલ સવારે કાંઈ પણ જનાવર કે માણસ કે કાંઈ પણ થયું તો કરી નાખીએ એમ.
હા એ તમે તો નિયમ તો આવતો લખી નાખજો. મેં જાણ કરી એમ તમારે કરવી પડે ને. મેં ધમકી જ દીધી ને કાયદેસર, આ ચોખ્ખી જ વાત છે ને.
ધમકી
આ ક્યાં ત્યાં શોટ મૂકું છું એમ.
શું ધમકી દીધી?
તો હું ધમકી આવે.
ભલે એને એટલે બોર્ડને કીધું, એમાં ક્યાં કોઈ એનો ગુનો છે?
એને એની ફરજ નિભાવી.
હા, આજે આવી રીતનો વિડીયો વાયરલ થયો એટલે એને ફરજ તો બજાવવી પડે ને. કાલે સવારે એને કઈ થયું હોય તો કે ને તમે આ વસ્તુની જાણ નથી કરી.
ભાઈ એટલું પ્રેશર ન મારી થાય, કોઈ ભેગાઈ ન થાય ને આપણે મહેમાન ન થાય. હાલ ભાઈ ઘેરે ચાલી આવો, આપણે ઘેર થર્મોસ ભરી આવો, એમ ન થાય સાહેબ.
ના ચા
તો જો સાડા ત્રણ ફૂટ એમની સાડા ત્રણ ફૂટની પડી છે.
તમે જઈ એમ કયો ને કે સાહેબ તમે ના ચા કઈ પીવો, તમારો તમારો ચા પીવો, પણ તઈ એમ તમે એમ કયો ને કે સાહેબ તમે ચિંતા ન
હાલે ફડાકો કે
તમને સંતોષ થઈ જાય સાહેબ, એ રીતના કે બધાને સંતોષ થઈ જાય કે વન્ય પ્રાણીને આ નુકસાની થાય.
કરતા, તમે ચિંતા ન કરતા, બરાબર.
અમે ખેડૂત અમારે તમારે તો હજી આ બનાવ હજી ચાલુ છે. બાણુંમાં અમારા ગામમાં, મારે બાણુંમાં મારા મારા
ના ના સાહેબ, અહીં બનાવ તો બને જ છે આવા ઘણી વખત.
એ તાત્કાલિક કેસો સા મૂક દે, થર્મોસ ભરી દે
તમે સનિષ્ઠ માણસો છો, એ તો આપણે જોઈતા ખબર પડી જાય, બરાબર. બધા એવા નથી તો બધા ખેડૂત હરખા નથી હોતા, એ તો બધી સ્વાભાવિક છે, બરાબર.
અને પ્યાવી ન હોય દુકાને જ મગાવી લે. હા
કોક અમારા બાખા બાપા જેવો હોય મારે મારી જ
પાણી પાય.
જો અમારે તો ઘણી વાર વાત થઈ અને દાંતે કાઢે એને, અને અમને ખબર છે કે જે માણસ બોલે ને એવું કરે નહીં.
નાખે.
મારું રમેશભાઈ પૂછ કરી દઉં, ફોન ફોન કરી દઉં, વીરાભાઈને ફોન કરી દઉં, કડાઈએ સેતુભાઈને ફોન કરી દઉં, હું કેવો માણસ હોઉં એ
તમે રમેશભાઈ ને પણ મને ખબર છે કે તમે આ કરો જ નહીં. અને પણ આ વિડીયો વાયરલ થાય ને તો લોકોને એમ થાય કોઈ કઈ ગયું નહીં, કોઈ કઈ કર્યું નહીં. અમને ખબર જ છે સો ટકા.
આ કરવું પડે એમ છે તો જ તમે અમારા મહેમાન થાવ, નકર થાવ એમ નથી.
સૌરાષ્ટ્રના માણસો હે ને આપણે જીવતી, અને જે ખેડૂતનું નુકસાન આ આ માંડવીમાં રોજડું કરી ગયું હોય ને એ જ જો કુવામાં પડે ને તો એ જ અમને ફોન કરે કે સાહેબ રોજડું કુવામાં પડ્યું, ભલે એનું એને ખબર છે કે આણે અમારું નુકસાન કર્યું.
મેં સાહેબને કઈ ના પાડી દીધી, અમારા ગામમાં હવે તમારા પશુ માર નાખે નહીં, ભરવા આવતા નહીં, વ્યવસ્થા અમે ગામ કરી.
હા, પણ જો એ તમારી વાત એટલે સાહેબ આપણે સહમત થાય.
એ અલગ વસ્તુ.
એ શું કે અમે પંચાયત ખાડો કરીને દાટી દઈશું કે
હા, પણ એ અમારે તો
એ
મેં કીધું
એ
પંચાયતને કરવું જ કરે ને, પંચાયતની ઘેરે અમે ઢળી નાખીએ.
અમે એગ્રી છે.
આ ગામમાં સરપંચ શું કરવાનું છે?
હા, ચલો, એ એ વાત ઉપર અમે એગ્રી, મેં એમને કીધું એવી એમ.
એને અમારે એવું નથી કે એ અમારે મેઇન વસ્તુ અહીંયા કોઈ કઈ દવા નાખે, કોઈ એને સિંહ આવે તો રંજાડ કરે, એટલે એને અમારે ગમે ત્યાં એની વ્યવસ્થા કે ભલે ખાડો કરીને દાટી દઈએ.
મારી જે કરવું પંચાયત કરે.
વાત સાચી છે. એટલે હવે તમે ચા ન મંગાવતા, અમે જઈએ.
મેં એ તો સાહેબ થઈ
લેવાય ગયું, હમણાં આવી જાય.
આવી ગયું, આવી દસ મિનિટમાં આવી જાય.
જાવ શું કરવાનું? હાલો એ બૈડીએ બે કિલો ગાંઠિયા લાડવા લઈ આવું, વિયા શું કરવાનું છે?
આપણો ખેડૂત એવા.